સુરકા ગામે એકસો ને અગિયાર સર્વજ્ઞાતીય સમૂહ લગ્નનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. તમામ નવ દંપતીઓને આશીર્વચન પાઠવવામાં આવ્યા. હવે જોઈએ જસદણથી મારા પ્રતિનિધિ રસિક વિસાવાડિયાનો એક વિસ્તૃત અહેવાલ. ભાવનગર શહેર શિવાજી સેના દ્વારા ભાવનગર તાલુકાના સુરકા ગામે સર્વજ્ઞાતિના એકસો ને અગિયાર સમૂહ લગ્નોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. સર્વજ્ઞાતિના આ સમૂહ લગ્નમાં આમ આદમી પાર્ટીના શહેર મહિલા પ્રમુખ સોનલ પટેલ અને તેની ટીમ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમૂહ લગ્નમાં તેમણે નવ દંપતીઓને આશીર્વાદ પાઠવી અને નવા જીવનની શુભકામના પાઠવવામાં આવી હતી. પ્રથમ વખત સુરકા ગામે સર્વજ્ઞાતિના એકસો ને અગિયાર લગ્ન કરવામાં આવ્યા હતા. નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા અને તેમને આશીર્વચન પાઠવવામાં આવ્યા હતા.